પોલીસ દ્વારા છેલ્લા 5 મહિનામાં 2 કરોડ ઉપરાંત રૂપિયાનો દારૂ પકડાયો હતો, જે પકડાયેલા દારૂના જથ્થાનો નાશ નિયમો અનુસાર કરવામાં આવ્યો હતો. અમીરગઢ પોલીસ દ્વારા વિવિધ 18 ગુનાઓમાં રૂપિયા 2,70,57,587ની કિંમતનો દારૂ ગુજરાતમાં લઈ જવાતો પકડાયો હતો. પકડાયેલા દારૂના જથ્થાનો નાશ કરવા માટેની મંજૂરી મળી જતા આજ પોલીસ નશાબંધી અને પ્રાંત અધિકારીની હાજરીમાં રોડ રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે અમીરગઢ પોલીસ દ્વારા સપ્ટેમ્બર 2024થી જાન્યુઆરી 2025 દરમિયાન રાજસ્થાન તરફથી ગુજરાત તરફ જતા કરોડો રૂપિયાનો દારૂ પકડાયો હતો, જેનો નાશ કરવામાં આવ્યો છે. તો આપને જણાવી દઈએ કે જ્યારે બનાસકાંઠા જિલ્લાની અમીરગઢ પોલીસ દ્વારા છેલ્લા 5 મહિનામાં 2 કરોડ ઉપરાંત રૂપિયાનો દારૂ પકડાયો હતો, જે પકડાયેલા જથ્થાનો નાશ નિયમો અનુસાર કરવામાં આવ્યો હતો. અમીરગઢ પોલીસ દ્વારા વિવિધ 18 ગુનાઓમાં રૂપિયા 2,70,57,587ની કિંમતનો દારૂ ગુજરાતમાં લઈ જવાતો પકડાયો હતો, જે પકડાયેલા દારૂના જથ્થાનો નાશ કરવા માટેની મંજૂરી મળી જતા પોલીસ નશાબંધી અને પ્રાંત અધિકારીની હાજરીમાં રોડ રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. અને અત્રે ઉલ્લેખનીય છે કે અમીરગઢ પોલીસ દ્વારા સપ્ટેમ્બર 2024થી જાન્યુઆરી 2025 દરમિયાન રાજસ્થાન તરફથી ગુજરાત તરફ જતા કરોડો રૂપિયાનો દારૂ પકડાયો હતો, જેનો નાશ કરવામાં આવ્યો છે. અમીરગઢ પોલીસની એક સરાહનીય કામગીરી સામે આવી છે.
हमारे डीजी सर, आईजी सर और एसपी सर के इंस्ट्रक्शन के तहत दांता विभाग के अमीरगढ़ पुलिस स्टेशन में आज पिछले 6 महीने के जो 18 गुने प्रोहिबिशन के दाखिल हुए हैं, उसके तहत 2 करोड़ 70 लाख से ज़्यादा का मुद्दा माल जो है, आज उसका नाश का प्रोसीजर यहाँ पर चल रहा है।